લીલી ફુદીના ફ્લેવરની પાપડી બનાવી છે. લીલા ધાણાને ફુદીનો પાલક નાખીને એકદમ મસ્ત ગ્રીન ગ્રીન પાપડીની રેસીપી, ન્યૂ રેસીપી છે. બાળકોના નાસ્તા માટે, સવારના નાસ્તા માટે આ પાપડીની એકવાર ટ્રાય કર્યા જેવી.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે આજે ફુદીના ફ્લેવરની પાપડી ગાંઠિયા બનાવવાના છે. તો પાપડી ગાંઠિયા 500 ગ્રામ લોટ લેવો, અંદર શું શું મટીરિયલ આવે આપણે બધી જોખીને બતાવશું. એકદમ મસ્ત ફુદીનાના ફ્લેવરની પાપડી ગાંઠિયા બનશે. પાપડી ગાંઠિયા નાના ઝારાથી બનાવશું. 3 નંબરની જારી છે. અને આ આપણે મેં અમદાવાદ ઓઢવમાંથી 160 રૂપિયાનો એક ઝારો લીધો હતો. આનાથી પાપડી ગાંઠિયા સરસ બની જાય. તો આપણે લોટ બાંધી લઈએ. તો આપણે 500 ગ્રામ પાપડી ગાંઠિયા બનાવીએ, એમાં આપણે આ 150 ગ્રામ જેવો ફુદીનોના પાન નાખવાના છે અને આ 50 ગ્રામ જેવા લીલા ધાણા નાખશું. આના બધાને પાન જ નાખશું. ફુદીનાના પાનને ધાણાના પાનને આપણે બીટી નાખ્યા છે, હવે ધોઈ નાખીએ. પાનને ધોઈ નાખવાના.
60-70 ગ્રામ પાલકના પાન નાખશું.
થોડું આપણે પાણી નાખી દઈએ, એટલે આપણે પાલકના પાન નાખશું. આનાથી પાપડીનો કલર ગ્રીન મસ્ત દેખાશે. આનું આપણે જ્યુસ લેવાનું છે, સારી નાખવાનું છે. પાલક આરે મિક્સ નાખી દેવાની. આપણે ફુદીનાનું જ્યુસ કાઢી નાખીએ, પાણીનું જે જ્યુસ નીકળે ગ્રીન કલરનું એ જ આપણે વાપરશું.
આવી રીતે બધું જ્યુસ કાઢી લીધું છે. પાણીની જગ્યાએ આ જ્યુસ નાખીને લોટ બાંધી લઈએ.
એનું આપણે ચટણી પણ બનાવી શકીએ. અંદર મરચાં અને મીઠું લીંબુ નાખ દો એટલે ચટણી થઈ જાય. આપણે આની ચટણી બનાવી નાખશું.
પાપડીનો લોટ બાંધીએ. સારી ક્વોલિટીનું બેસન 500 ગ્રામ લોટ લઈને.
તો આ જીરો છે, 500 ગ્રામ બેસન લઈ લઈએ. 500 ગ્રામ બેસન લીધું છે પાપડી, ગ્રીન પાપડી બનાવવા માટે. 10 ગ્રામ નમક નાખીએ છીએ. 1 કિલો બેસન હોય તો 20 ગ્રામ નાખવાનું. આપણે 500 ગ્રામ છે તો 10 ગ્રામ નાખીએ છીએ.
10 ગ્રામ નમક નાખ્યું, એનાથી વધારે નહીં નાખવાનું. અને આપણે 3 ગ્રામ જેવા ગાંઠિયાના સોડા નાખીએ છીએ 500 ગ્રામમાં. જીરું કરી દઈએ. 3 ગ્રામ સોડા નાખ્યા ગાંઠિયાના. 50 ગ્રામ તેલનું મૂણ દઈ દઈએ. અને આપણે જે ગ્રીન ફુદીના ધાણા પાલકનું પાણી કરવી નાખી દઈએ. આ પાણી છે 170 ગ્રામ નાખવાનું છે, એનાથી વધારે નથી નાખવાનું, કે પછી વધારે લોટ ઢીલો થઈ જાય. 180 ગ્રામ નાખ્યું છે પાણી. આવી રીતે કોઈ પણ ગાંઠિયાનો લોટ બાંધવાનો, એક હાથે આ પકડી લેવાનું, નીચે કપડું નાખી દેવાનું, એક હાથે આ વાસણ પકડવાનું અને આવી રીતે ગોળ ઘુમેડવાનું. આવી રીતે ફટાફટ ગાંઠિયાનો લોટ બંધાઈ જાય.
લોટ બંધાઈ ગયા પછી પાપડી પાડવામાં જો જરૂર પડશે તો આપણે ગ્રીન પાણીનો ઉપયોગ કરશું ફરી.
થોડુંક તેલ નાખી દઈએ આ સમયે આપણે, થોડું તેલ નાખી દઈએ.
આવી રીતે તમે લોટ બાંધી અને જે પિત્તળનું આપણું મશીન આવે સંસો, જેમાં આપણે ગાંઠિયા બનાવતા હોય, એનાથી પણ તમે ઝીણા ગાંઠિયા છે, પાપડી ગાંઠિયા છે, આ બેટરથી બનાવી શકો કોઈ પણ.
હવે એક તવીથાથી આપણે બધી લોટ ઉખેડી નાખીએ હાથમાં. હવે એક તવીથો રાખવાનો લોટ બાંધતા હોય ત્યારે. તો આપણે એકદમ ગ્રીન લોટ થઈ ગયો છે. આપણે ઓરિજિનલ બધી પાલક ને ફુદીનો ધાણા નાખ્યા છે, મસ્ત આવા આની પાપડી બનાવી નાખીએ. પાપડીનો ઝારો છે, થોડુંક આ પાણી નાખશું આપણે, જે પાલક ફુદીનાનું છે સેજ ઢીલો કરી નાખશું. એટલે આવો લોટ રાખવાનો. હવે આપણે આની પાપડી બનાવી નાખીએ.
પાપડી ગાંઠિયા બનાવતા હોય તે ખાસ ધ્યાન રાખવાનું, તેલ ઢોળાય નહીં, બકડિયું ઉથવું ન પડે.
તેલથી એટલે ઝારો રાખવાનો, ઝારો.
આ લોટ જે નોર્મલ આપણે ગાંઠિયા બનાવતા એના કરતાં થોડો ચીકણો લાગે છે, એટલે પાપડી ગાંઠિયા બનાવવામાં થોડુંક આપણે વાર લાગે છે.
આ તવીથાથી આવી રીતે લોટ ઉછળી નાખવાનો. પાપડીને ફેરવી નાખશું.
3 મિનિટ પાકતા પાપડીને વાર લાગશે, 3 મિનિટમાં કમ્પ્લીટ પાકી જશે. ગેસનું ટેમ્પરેચર થોડું ફાસ્ટ રાખવાનું, હાવ સ્લો પર નહીં પકવવાની. બાકી ગ્રીન પાપડી થોડું તેલ પકડી લે, એટલે થોડા ફાસ્ટ તેલમાં પકાવી દેવાનું. મીડિયમ ફાસ્ટ રાખવાનું, ફૂલ ફાસ્ટ નહીં રાખવાનું. પાપડી બળી જાય એવી રીતના ફાસ્ટ નહીં રાખવાનું, મીડિયમ રાખવાનું અને 3 મિનિટમાં પાપડી પાકી જાય.
ફુદીનાની પાપડીને આપણે 3 મિનિટ પાકવા દેવું. 3 મિનિટ થઈ ગઈ છે, હવે કાઢી લઈએ.
બીજો ઘાણ આપણે આવી રીતે કાઢી નાખીએ. લોટને થોડો ઢીલો બનાવવા માટે આપણે ગ્રીન પાણી નાખ્યું છે. આવી રીતે બેલેન્સ રાખીને બકડિયું હરખું રાખીને કામ કરવાનું. બકડિયું ઉથવું ન કરે, તેલ ઢોળાય નહીં, ધગો નહીં, દાઝો નહીં, એનું ધ્યાન રાખવાનું. તો બકડિયાની ખબર બહુ ના પડે તો એક વ્યક્તિને કહેવાનું કે બે હાથે બકડિયું પકડી રાખે અને પછી ગાંઠિયા બનાવવા. અને જો તમે ઓલું મશીન આવે, પિત્તળનો નાનો હંચો આવે, એનાથી પણ બનાવી શકો, એનાથી પણ આવી રીતે જ પાપડી બનશે.
સેમ આ બીજા ઘાણને પણ આપણે 3 મિનિટ પાકવા દેવું મીડિયમ તેલ ઉપર. 3 મિનિટ થઈ ગઈ છે, પાકી ગઈ છે પાપડી, કાઢી લઈએ હવે આપણે. 500 ગ્રામ લોટમાંથી 3 ઘાણ બનશે. હવે સેલો ઘાણ બનાવી નાખો અને પછી તમને વજન કરીને બતાવું કેટલી પાપડી બની. તો આવી રીતે આવો ઝારો હોય તો બનાવવાની, ફાવતું હોય તો, નકર હાથે પણ સંસાની મદદથી બનાવી શકો તમે. તો આ ઘાણને પણ આપણે 3 મિનિટ પકાવીને કાઢી લઈએ છીએ અને વજન કરીને બતાવું તમને.
આ 200 ગ્રામનું વાસણ છે. આપણે ફુદીનાની પાપડી કેવી બની બતાવું તમને કેટલી બની. તો 900 ગ્રામ જેટલી આપણે બની છે કિલ્લામાંથી. જો અને આ જો એકદમ આવી બની છે, એકદમ ક્રિસ્પી મસ્ત છે, ટેસ્ટમાં પણ મસ્ત છે. મેં ચાખી હતી. આ પાપડીનો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.